શું તમે ક્યારેય વિચાર્યું છે કે 60 વર્ષની ઉંમર પછી આપણા શરીર માટે સૌથી મોટું હથિયાર શું રાખી શકીએ? ના, એ દવા નથી, એ છે ખોરાક. હા મિત્રો, દવા નહીં, થાળી બદલવાનો સમય આવી ગયો છે. કારણ કે જ્યારે ઉંમર વધી જાય છે ત્યારે શરીર દવા નહીં પણ પોષણ માંગે છે. પરંતુ આપણે શું કરીએ છીએ? શરીર નબળું પડે, તકલીફ આવે, તુરંત ડૉક્ટર પાસે જઈ દવા લઈ આવીએ છીએ. પણ એ દવા શરીરની જડ સુધી પહોંચી શકતી નથી, જ્યાં સુધી આપણે ખોરાકમાં ફેરફાર ન કરીએ. 60ની ઉંમર પછી શરીરમાં શું થાય છે એ સમજવું જરૂરી છે. મેટાબોલિઝમ ધીમું પડી જાય છે, હાડકાં નબળા થાય છે, રક્તમાં શુગર લેવલ ઝડપથી બદલાય છે, પાચન શક્તિ ઘટે છે અને રોગ પ્રતિકારક શક્તિ પણ ધીમે ધીમે કમજોર થતી જાય છે. એટલે જ કહેવામાં આવ્યું છે, "Your plate decides your fate." તમારી થાળી જ નક્કી કરે છે કે તમે કેટલા વર્ષ જીવશો અને કઈ રીતે જીવશો. ચાલો આજે સમજીએ કે કઈ એવી 8 વસ્તુઓ છે જે જો તમે રોજની થાળીમાં ઉમેરશો તો દવા ઉપરનો આધાર ધીમે ધીમે ઓછો થઈ જશે અને તમે સ્વસ્થ રહી શકશો. તે પહેલાં આવી જ અવનવી માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયો નીચે કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું જરાય ના ચૂકશો. સૌપ્રથમ વાત કરીએ હરિયાળી શાકભાજીની. દાળ, પાલક, મેથી, સરગવાના પાન, ચોળાઈ, આ બધું ખોરાકમાં ઉમેરવું એ શરીર માટે રક્ષા કવચ જેવું છે. આમાં રહેલું આયર્ન, ફોલિક એસિડ અને વિટામિન કે હાડકાં મજબૂત બનાવે છે, રક્ત પ્રવાહ સુધારે છે અને શરીરને નવી ઊર્જા આપે છે. જો તમે દરરોજ એક બાઉલ લીલું શાક ખાશો તો હાર્ટની સમસ્યાથી લઈને બ્લડ પ્રેશર સુધી ઘણા રોગ તમારાથી દૂર રહેશે. બીજી મહત્વની વસ્તુ છે દહીં અથવા છાશ. ઘણા વડીલો કહે છે કે દહીં ખાધા પછી ઠંડ લાગે છે, પણ એ માન્યતા ખોટી છે. સાચી રીતે દહીં અને છાશ આંતરડાને ઠંડક આપે છે અને પાચન સુધારે છે. 60ની ઉંમર પછી પેટમાં એસિડિટી, ગેસ, કબજિયાત જેવી તકલીફ સામાન્ય બની જાય છે. દહીંમાં રહેલા પ્રોબાયોટિક્સ એ બધી તકલીફો દૂર કરે છે અને શરીરમાં સારા બેક્ટેરિયા વધારે છે. જો તમે રોજ બપોરે એક કપ છાશ કે દહીં લો તો દવાની જરૂરિયાત ધીમે ધીમે ઘટશે. ત્રીજી છે મગની દાળ અને કઠોળ. ઉંમર સાથે શરીરમાં પ્રોટીનની અછત વધે છે, પણ ઘણા વડીલો માંસાહાર નથી કરતા, એટલે દાળ અને કઠોળથી એ જરૂરિયાત પૂરી થાય છે. મગની દાળ, ચણા, તુવેર, રાજમા, આ બધું જો એક પછી એક દિવસ ખાશો તો શરીરને પૂરતો પ્રોટીન અને ફાઇબર મળશે. પ્રોટીનથી મસલ્સ મજબૂત રહેશે અને ઊર્જા જળવાઈ રહેશે. ચોથી વાત કરીએ ડ્રાયફ્રૂટ્સ અને બીજની. બાદામ, અખરોટ, તલ, અળસી, કાકડીના બીજ, આ વસ્તુઓ શરીરમાં સારા ચરબીનો સ્ત્રોત છે. ઘણા વડીલો ચરબીથી ડરે છે, પણ સાચી ચરબી શરીર માટે જરૂરી છે. એ હાર્ટ હેલ્થ માટે ઉપયોગી છે, સ્મરણ શક્તિ વધારવામાં મદદ કરે છે અને ત્વચાને પણ નરમ રાખે છે. દરરોજ સવારે 4થી 5 બાદામ ભીંજવીને ખાવા એ સૌથી સારી શરૂઆત છે.
પાંચમી મહત્વની વસ્તુ છે ફળો, ખાસ કરીને રંગીન ફળો, જેમ કે સફરજન, પપૈયું, નારંગી, દાડમ, કેરી, જામફળ વગેરે. આ ફળોમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે શરીરમાં ફ્રી રેડિકલ્સ સામે લડે છે. એનાથી ચામડીમાં તેજ રહે છે, રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે અને બ્લડ શુગર પણ સંતુલિત રહે છે. જો રોજના ખોરાકમાં એક ફળ ઉમેરશો તો એ દવા કરતાં વધારે અસરકારક સાબિત થશે. છઠ્ઠી વસ્તુ છે મૂળા, ગાજર અને બીટ. આ ત્રણેય ખોરાકને કુદરતી ક્લીનર કહેવાય છે. શરીરમાંથી ઝેર દૂર કરે છે અને લોહી શુદ્ધ રાખે છે. બીટમાં રહેલું આયર્ન અને ફોલેટ હેમોગ્લોબિન વધારવામાં મદદ કરે છે, જે ખાસ કરીને વડીલો માટે જરૂરી છે. દર અઠવાડિયે બે વાર બીટ કે ગાજરનું સલાડ ઉમેરો, તમે ફર્ક જરૂર જોશો. સાતમી છે હળદર. આ તો કુદરતી દવા છે. હળદરનું દૂધ કે ગરમ પાણી સાથે અડધી ચમચી હળદર લેવી એ ઇમ્યુન સિસ્ટમને બૂસ્ટ આપે છે. એ સાંધાના દુખાવા માટે પણ ઉત્તમ છે. જો દૈનિક ખોરાકમાં હળદર ઉમેરશો તો ઇન્ફ્લેમેશન અને પેઇન દવા વિના જ ઘટી જશે. અને આઠમી પણ સૌથી અગત્યની વસ્તુ છે પાણી. હા મિત્રો, ઘણી વખત ઉંમર વધે છે ત્યારે તરસનો અહેસાસ ઓછો થાય છે, પણ પાણીની કમી એ દરેક બીમારીની શરૂઆત છે. રોજ ઓછામાં ઓછા 8 ગ્લાસ પાણી પીવું એ દવા કરતાં મોટું ઉપચાર છે. જો શુદ્ધ પાણી પીવામાં મુશ્કેલી લાગે તો ગરમ પાણી કે લીંબુ પાણી પણ લઈ શકો છો. અહીં એક વાત યાદ રાખજો, 60 પછી શરીર એ એન્જિન છે જે હવે ધીમી ગતિએ ચાલે છે. એટલે એ એન્જિનને ચાલતું રાખવું હોય તો યોગ્ય ઈંધણ આપવું પડે. એ ઈંધણ એટલે પોષણભર્યો ખોરાક. દવા તમને આરામ આપે છે, પણ ખોરાક તમને જીવવાની શક્તિ આપે છે. જો તમે રોજની થાળીમાં આ 8 વસ્તુ ઉમેરશો, લીલું શાક, દહીં, દાળ, ડ્રાયફ્રૂટ્સ, ફળ, મૂળા કે બીટ, હળદર અને પૂરતું પાણી, તો શરીર પોતે જ દવા જેવી રીતે કામ કરવાનું શરૂ કરી દેશે. 60ની ઉંમર એ અંત નથી, એ તો નવી શરૂઆત છે. સાચા ખોરાકથી તમે 70, 80 કે 90 વર્ષની ઉંમર સુધી તંદુરસ્ત રહી શકો છો. તો હવે નિર્ણય તમારો, દવા બદલશો કે થાળી? જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરો, તમારા માતા પિતા અને વડીલ સાથે જરૂર શેર કરો અને આવા જ આરોગ્ય વિષયક વિડીયો માટે GUJ AROGYA ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.